નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે દિયા વારાજીના ઘરે જામનગરમાં, જે આપણને મેગીની એક નવી રેસીપી શીખવાડવાના છે. નામ તો તમે વાંચી જ લીધું હશે, હવે રેસીપી પણ જાણી લઈએ. દિયાજી, આજે અમારા વ્યુઅર્સને તમે મેગીનું શું યુનિક વસ્તુ શીખવવાના છો?
મેગીની સેન્ડવિચ બને છે, મેગીના ભજીયા ટ્રાય કર્યા હશે.
હા, યસ, હા.
હું આજે મેગીના પુડલા ટ્રાય કરવાની છું.
ઓ, એટલે આપણે જે ઘઉંના લોટના અને ચણાના લોટના પુડલા બને છે એવી જ રીતે મેગીના પુડલા.
ચણા, હા, મેગીના પુડલા, હા,
ઓકે, શરૂ કરીએ.
શ્યોર.
મેગીના પુડલા બનાવવા માટે આપણે મેગી બોઇલ કરેલી છે. એ જે એક પેકેટ છે, તેલ છે, ચણાનો લોટ છે, ડુંગળી અને ટમેટાની ચોપ કરેલા છે, કેપ્સિકમ છે, મીઠું છે, ધાણાભાજી છે અને બે પત્તી ફુદીનો છે, આદુ મરચાંની પેસ્ટ છે, હિંગ છે અને મેગી મસાલો છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે સૌપ્રથમ ટમેટાં અને ડુંગળીના ચોપ્સ ઉમેરશું, ત્યારબાદ કેપ્સિકમ, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ, ત્યારબાદ મીઠું સ્વાદ અનુસાર, ત્યારબાદ ચપટી હિંગ, ત્યારબાદ આપણે ફુદીનાના પાનને થોડા આવી રીતે કરી અને એડ કરશું અને ધાણાભાજી. લાસ્ટમાં આપણે ચણાનો લોટ ઉમેરીશું. હવે આમને સરખી રીતે મિક્સ કરી લઈશું. આ થોડું મિક્સ થઈ જાય ત્યારે મેગી મસાલો એડ કરશું. હવે આપણે સરખી રીતે એને મિક્સ કરી દઈશું. આપણે થોડું પાણી એડ કરશું, 2થી 3 ચમચી જેટલું. પછી એને મિક્સ કરશું. આપણે પેન ગરમ કરવા મૂકી દીધેલું છે. પેન ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આવી રીતે પુડલાની જેમ સ્પ્રેડ કરશું. આવી રીતે આપણે પાથરી દેવાના છે. મારું પેન મોટું છે એટલે મેં એવી રીતે પાથરેલા છે. હવે આપણે થોડું તેલ એડ કરશું.
હવે આમને પલટાવવાની ટ્રાય કરીશું. ધીમે ધીમે ટ્રાય કરીશું જેથી પુડલું તૂટે નહીં. આ રીતે આપણે બધા પુડલા ઉલટાવી લઈશું. આવી રીતે આપણે બધા પુડલાને ગોલ્ડન બ્રાઉન શેકી લઈશું અને પ્લેટમાં પછી સર્વ કરી દઈશું. તો રેડી છે આપણા મેગીના પુડલા, જે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે.
દિયાજી, મેગીના એકદમ અલગ જ વેરાયટી મેગીના પુડલા શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you so much.
Welcome ma'am. મને એટલી મજા આવીને મેગીના પુડલા ખાઈને, તમને પણ મજા આવશે, પણ એના માટે તમારે ટ્રાય તો કરવા પડશે ને. તમે ટ્રાય કરો છો અમારી ચેનલના બધી રેસીપી તમારા ઘરે, પણ કોમેન્ટ કરીને અમને જણાવતા નથી. કોમેન્ટ કરીને જણાવવાનું રાખો એટલે અમને પણ ખબર પડે કે તમારા હાથેથી કેવા બન્યા છે. આવી જ અવનવી યુનિક રેસીપી રોજ જોવા માટે અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.